વડોદરાના જેતલપુર રોડ વિસ્તાર ખાતે આવેલ આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા રાષ્ટ્રીય વોસ્ક્યુલર દિવસની ઉજવણીના ભાગરૂપે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના થી વધુ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા જેની શરૂઆત આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલથી થઈ હતી જ્યારે તેની સમાપ્તિ નટુભાઈ સેન્ટર પર આગળ વધી અને પાછા આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ પર પરત ફરી હતી મિશન એમ્પ્યુટેશન ફ્રી ઇન્ડિયા અંતર્ગત અને વાસ્ક્યુલર રોગની જાગૃતિ માટે આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા આ વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું આ વોકેથોનને ફ્લેગ ઓફ કરાવવા માટે વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હિમાંગ જોશીની સાથે આદિક્યુરા સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલના તબીબ ડોક્ટર વિજય ઠાકોર તેમજ અન્ય પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા આદિક્યુરા હોસ્પિટલ જેતલપુર રોડ પર આજે આપણે વાસ્ક્યુલર ડે નિમિત્તે વોકથોન ઓર્ગેનાઇઝ કરી છે જેનું જસ્ટ ફ્લેગ ઓફ થઈ ગયું છે હેમાંગ જોશી સાહેબે ફ્લેગ ઓફ કરી દીધું છે અને બધા વાસ્ક્યુલર ડેની અવેરનેસ માટે ચકલી સર્કલ સુધી જઈ અને અહીંયા આગળ પરત પાછા આવીશું મોટી સંખ્યામાં આજે લોકો આવ્યા છે બહુ ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે શું કહેશો વરસાદના હિસાબે ઉત્સાહ થોડોક ડાઉન થયો છે પણ જે લોકો છે એમનો ઉત્સાહ ડબલ થઈ ગયો છે કેમ કે બધામાં આજે અવેરનેસની જાગૃતતા સારી છે કોના દ્વારા એક છે વાસ્ક્યુલર સોસાયટી ઓફ ઇન્ડિયા અને આદિક્યુરા હોસ્પિટલ તરફથી આજના રોજ સમાજમાં વાસ્ક્યુલરના રોગો વિશેની જાગૃતિ ફેલાવવા માટે વકાફોનનું આયોજન કરેલ છે અને આ વકાથોનો ફ્લેગ ઓફ આપણા મેમ્બર ઓફ પાર્લામેન્ટ શ્રી હેમંત જોશી સાહેબ દ્વારા કરવામાં આવેલ છે ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે આવું વરસાદભરી વાતાવરણ હોવા છતાં પણ લગભગ બસોથી ત્રણસો લોકોએ આ વોકાથોનનો ભાગ લીધો એવું લાગી રહ્યું છે વોકાથોનનો મુખ્ય ઉદ્દેશ છે સમાજમાં વાસ્કુલના રોગો અંગે જાગૃતિ ફેલાવવાનો એની થીમ છે એમ્પ્યુટેશન ફ્રી ઇન્ડિયા એનો અર્થ કે વાસ્ક્યુલર રોગોની યોગ્ય સમયે યોગ્ય રીતે સારવાર કરીને એમ્પ્યુટેશન થતાં અટકાવવા ઉપરાંત એક સરસ મજાનું વાક્ય પણ છે વોક અ માઇલ એન્ડ લીવ વિથ સ્માઇલ આજે આદિત્યરા હોસ્પિટલ તરફથી નેશનલ વાસ્ક્યુલર ડે નિમિત્તે એક વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું છે આ વોકેથોન સમગ્ર દેશની અંદર ચોત્રીસ કરતાં વધારે શહેરોમાં થવા જઈ રહી છે અને આપણા લોકસભાના સ્પીકર શ્રીમાન ઓમ બિરલા આપણા હેલ્થ મિનિસ્ટર શ્રીમાન જેપી પી નડ્ડાજીથી લઈ અને ઘણા મહાનુભાવો વિવિધ શહેરોમાં આ વોકેથોનને ફ્લેગ ઓફ કરી રહ્યા છે ત્યારે આજે વડોદરા ખાતે આ આદિક્યુરા હોસ્પિટલ દ્વારા આયોજિત આ વોકેથોનમાં મને ફ્લેગ ઓફ કરવા માટેની તક મળી છે જે આ વોકેથોનની જે થીમ છે એમ્પ્યુટેશન ફ્રી વર્લ્ડ એટલે જે પ્રકારે જે વાસ્ક્યુલર ડિસીઝીસ છે એના કારણે જે રોગો થતા હોય અને જે સમયમર્યાદામાં એનું નિદાન થાય અને સારવાર થાય એ જો સમયમર્યાદા આપણે ચૂકીએ અથવા કોઈ કાળજી નિદાન ના લીધી હોય એને કારણે આપણે ના લઈએ અને એને કારણે ઘણીવાર આપણા શરીરના અંગને એમ્પ્યુટ એટલે કે કપાવવાનો વારો જ્યારે આવતો હોય ત્યારે આટલા એક ખૂબ જ પવિત્ર કોઝ માટે થઈને આ વોકેથોનનું આયોજન આદિક્યુરાની સમગ્ર નિષ્ણાંતોની ડાયરેક્ટરોની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે મારા તરફથી હું આ ટીમ આદિક્યુરાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આ પ્રકારના વોકેથોનથી આવા પ્રકારના મેસેજ જાય એ વડોદરાના જનતા માટે પણ ખૂબ જ સારી બાબત છે ફરી એકવાર આદિક્યુરાની ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવું છું プレゼント સમાચારોની અવનવી અપડેટ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો